ઓફ ગુજરાતમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું દૂધી ના દાબડા ભજીયા. તો દૂધી ના દાબડા ભજીયા કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું દૂધી ના દાબડા ભજીયા. તો તેના માટે મેં દૂધીના આવી રીતે પતલી પતલી સ્લાઇસ કરી લીધી છે. એની છાલ નથી કાઢવાની, જવી પતલી પતલી બે પાણીએ ધોઈ લેવાની અને કુમળી લેવાની દૂધી, જવી કૂણી કૂણી આવી મસ્ત. આવી રીતે તમે કરશો ને પતલી રીતે આમ આરામથી થઈ જાય. હવે આપણે તેના માટે મસાલો બનાવશું. આ એક ચમચી આપણે 1થી 1.5 ચમચી સૂકો લીમડો આવે ને, આપણો મીઠો લીમડો, એની મેં આ ચટણી બનાવેલી છે. એની રેસીપી તમને મારી ચેનલમાં મળી જશે. એ લીધી છે આપણે એક ચમચી. અડધી ચમચી આપણે આ લાલ ચટણી લીધી છે, લસણવાળી ચટણી એ લીધી. અડધી ચમચી આપણે મીઠું લીધું છે. એક ચમચી શેકેલા જીરાનો પાવડર લીધો છે. અડધી ચમચી આપણે ગરમ મસાલો લીધો છે ને અડધી ચમચી આપણે હળદર લીધી છે. અડધી ચમચી આપણે હિંગ છે. થોડાક આપણે ધાણા લેશું. ધાણાની પેસ્ટ પણ તમે વાપરી શકો અને ક્રશ કરીને. હવે આ બધું આમાં મિક્સ કરશું. આપણે શાકમાં ભરવા માટે મસાલો કેવો બનાવતો હોય એવી રીતના બનાવી દેવાનો. અડધી ચમચી આદુ, મરચાં અને લસણની પેસ્ટ લેશું. એક ચપટી જેટલો આપણે લોટ લેશું. એનાથી બાઇડિંગ આવી જાય, એનાથી મસ્ત આપણી પેસ્ટ જેવું બની જાય, બાઇડિંગ આવી જાય ને એટલે. ખાલી થોડોક જ લેવાનો. મસ્ત આપણું પૂરણ તૈયાર થઈ ગયું છે.
આવું બનાવવાનું. આપણે આને ભરી લેશું આવી રીતના. આવી રીતના બીજી મૂકી દઈશું. બધા આપણે એવી રીતના તૈયાર કરી લઈએ. બધા આપણે આવી રીતે તૈયાર કરી લીધા છે. હવે એના માટે આપણે ખીરું કરશું અને આ બાજુ તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ આપણે ગરમ કરવા મૂકી દીધું છે. અડધો બાઉલ આપણે ચણાનો લોટ લીધો છે, એમાં ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું નાખશું. એટલો ચપટી જેટલો અજમો. પાણી નાખશું આપણે. આપણે પતલું ખીરું બનાવવાનું છે, એકદમ પતલું નહીં, એમાં ચોટી જાય એવો માપનું. થોડું થોડું કરીને પાણી નાખવાનું, આવું બનાવવાનું. આમાં મસ્ત એની ઉપર ચોટી જાય. હવે એમાં એક પિંચ જેટલો આપણે સોડા નાખશું, સેજ જ નાખવાનું, થોડુંક જ ચપટી જ. એની ઉપર થોડુંક તેલ નાખવાનું, થોડુંક ગરમ થયું હોય ને એ જ. હવે આને પાછું ફેટી લેવાનું આવી રીતના, મસ્ત જ આવો ખીલી જાય સરસ. એક લેવાનું, એને આવી રીતના કોટ કરી દેવાનો આખો આવી રીતના, ને પછી આમાં મૂકવાનું. ખીરું થોડુંક જાડું હોય ને તો મસ્ત એની ઉપર કોટ થઈ જાય. આની ઉપર આમ તેલ નાખી દેવાનું.
મસ્ત આપણા ખીલી ગયા. બે બાજુથી મસ્ત ચોળવી લેવાના. હવે એને આપણે કાઢી લઈશું. જો ફૂલીને મસ્ત, ને તેલ તો સેજે નહીં રહે આમાં, તમારે લાગે જ નહીં કે તરેલા છે એવું. હવે બીજા પણ એવી રીતે કરી લઈશું. તૈયાર છે દૂધી ના દાબડા ભજીયા. એટલા મસ્ત બને ને આમ ખાવાનું મન થઈ જાય એવા. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને બેલ આઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહે.